નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ત્રણ પોઈન્ટ ત્યાસી લાખની કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો. ડાંગ જિલ્લામાં ડાંગ એસપી યશપાલ જગાણિયા અને પોલીસ અધિક્ષક એસજી પાટીલના અધ્યક્ષ સ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખોવાયેલ મોબાઈલ કે ફ્રોડમાં ગયેલ રકમ બાબતે સીઈઆઈઆર પોર્ટલમાં ઓનલાઈન અરજીઓની નોંધ અને એલસીબી વિભાગને મળેલ અરજીઓ મુજબ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જે કે જેનું નામ છે કે જે નિરંજન તથા અધિકારીઓની ટીમવર્કના સંકલનમાં રહી હ્યુમન અને ટેકનિકલ સોર્સના મદદ થકી તપાસ કરી બાર નંગ મોબાઈલ, જેમની કિંમત આશરે રૂપિયા બે લાખ નવસો ને એંસીની રકમના મોબાઈલો મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા તથા ફ્રોડમાં ગયેલ રકમ રૂપિયા એક લાખ બ્યાસી હજાર સત્તાવન મૂળ માલિકને પરત કરતા તમામ વ્યક્તિઓના મુખે હાસ્ય રેલાયું હતું અને તમામ પોલીસ સ્ટાફનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.